આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે મહીસાગર જિલ્લાના વીરપુર બેંક ઓફ બરોડાના કેશિયર દસ થી વધુ ગ્રાહકોના નાણાં લઈને છૂમંતર કેશિયર દ્વારા હાલ બેંકમાં પૈસા ઉપાડવા જતા ગ્રાહકોને પૈસા નથી બેલેન્સ નથી પછી આવો ચેક મૂકી જાઓ હું ફોન કરીશ તેમ કહીને ઠગાઈ કરી હોવાની જાણવા મળી રહી છે વીરપુર બરોડા બેંકના અલગ અલગ ખાતાઓથી અંજાદે

અગિયાર ચાર ના રોજ બે હજાર રૂપિયા ઉપાડવા માટે ચેક કેશિયર ને આપેલ હતું તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમારી બેંક અંદર આજે કેશ નથી અમે ચેક મૂકીને જાવ પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું અમે બેંક ના કેશિયર હોવાના નાતે અમે એમના પર ભરોસો મૂકી અમારો ચેક બેંક અંદર આપેલો ત્યારબાદ એની તે રકમ માલુમ પાસબુકમાં માં માલુમ કરતા બે અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય પંદરમી તારીખે દોઢ લાખ જેટલી જ રકમ આપી પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી એસી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે પણ હજુ સુધી અમને રકમ મળી નથી અમે અમને અરજી લેખિતમાં પણ આપી છે અમે પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આપ્યું છે કે અમે અમે બેંક દ્વારા ફરિયાદ લીધેલી છે અમારી ફરિયાદ પોલીસે એકલી લીધી નથી અને ત્યારબાદ અમે દાહોદ રિજનલ ઓફિસમાં પણ ફોન કરેલો છે દાહોદ દ્વારા એવું જણાવેલું છે કે બેંકના કર્મચારીએ ગુનો કર્યો છે તો તમને બેંક વળતર આપશે પણ ક્યારે આપશે અમારા પૈસા ખેતીના હતા અને ખેતી માટે વાપરવાના હતા આજે અમને પૈસા ના મળે તો અમે શું કરીએ અમારો વ્યાજ કોણ ભરશે ખેતીની રકમ અમને બેંકે લોન તરીકે આપી અને એ રકમ અમારી કેશિયર ઉપાડીને લઈ ગયો તો અમારે એ વ્યાજ કોણ ભરશે આ એક મોટો સવાલ છે એટલા માટે અમને જલ્દી ન્યાય મળે અને આ રજૂઆત સરકાર શ્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે એવી મારી અમારી યુગ માગણી છે અને આપણા કલેક્ટર સાહેબ નવા અર્પિતા મેડમને પણ આ રજૂઆત કરો કે જેવી તરફ આ બેંકો દ્વારા આવું કૌભંડ આચરવામાં આવે અને લોકો આટલા બધા ઉલ્લું બને છે એટલે એમને પણ જાણ કરે અને આ બારનો સ્ટાફ ભરતી કરી અને હિન્દી ભાષી હોય લોકોને ખબર પડતી નથી એટલા માટે લોકોને હિન્દી શીખવાનું હોય કે બેંકોના કર્મચારીને ગુજરાતી શીખવાનું હોય એના પણ આગળ કાર્યવાહી કરે એવી મારી અંગત માગણી છે શું નામ આપનું મારું નામ રવિન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ ગામ ગામ ગાદીલીનો રહેવાસી છું બરોડા બેંકમાં પૈસા ઉપાડવા માટે આ ચેક ભરીને પંચોતેર હજારનું ચેક ભરીને કિસ્ટને આપ્યો એમણે એવું કીધું કે તારે પેમેન્ટ નથી તો હું તમને ફોન કરું પેમેન્ટ આવે ગાડી આવે એટલે તમને ફોન કરીને બોલાવીશ એ એ મોબાઈલ નંબર લખાવ્યો પાછળ ચેક આપીને જતો રહે સાહેબે લગભગ અંદાજે સાડા ચાર વાગે અમે ફોન કર્યો અગિયાર તારીખે કે પૈસા આવ્યા નથી એટલે આવતીકાલે શનિવાર રવિવાર અને સોમવારની રજા છે એટલે મંગળવાર મંગળવારે સવારમાં આવજો પછી મંગળવારે સાહેબને ફોન કર્યો તો સાહેબે એવું કીધું કે ભાઈ હજુ સુધી ગાડી આવી નથી આવશે એટલે ફોન કરીશું એ તેનો વખત ફોન કર્યા પણ કોઈ સરખો જવાબ આપ્યો આવે નહીં એટલે હું પાછું બેંક આવે તો અહીંયા વાત કરી કીધું કે અહીંયા ખાવા ગયેલા આવે એટલી પછી વાત કરીએ પણ એ આવ્યા નહીં એમની તપાસ કરતા કોઈ મળ્યા નહીં એટલે પછી સીધું મેનેજર સાહેબની વાત કરી મેનેજર સાહેબ કીધું તમે મારી પાસે આજે જ આવ્યા છો ને કીધું હા સાહેબ તો તમે તમે તે ખુલાસો કર્યા પણ મારા પૈસાની જરૂર છે અને છોકરીનું લગ્ન લીધેલું છે એટલે સાહેબ એમ કીધું તમે કાલે રવિવારની રજા છે એટલે સોમવારે આવો તમને કરી આપી શકું એટલે હું આજે સવારમાં અગિયાર વાગે આવ્યો સાહેબ એને કોઈ બોલ્યા નહીં પણ એની ખાલી અડધી લિકેજમાં સાહેબને આલી જાણ ખાતર હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી કે અમે તમને પૈસા આપીએ કે પાછા જમા કરીએ એવું કશું કહેવા અમે આવ્યું નથી હવે પૈસા મળશે તો હું બેંકમાંથી ત્યાં આજે ઘેર જવાનો કે બાકી કોઈ જ રોકવાનું શું નામ છે તમારું ખોટ જેઠા ભાઈ સોમા ભાઈ ગામ ખોટા વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એઇટ સેવન થ્રી ટુ નાઇન વન એઇટ વન એઇટ થ્રી